કે અહીંની જામા મસ્જિદ કે પછી બૌદ્ધ ગુફાઓ, જૂનાગઢમાં જોવાલાયક સ્થળોની કમી નથી. પછી એ મ્યુઝિયમ હોય કે પ્રાણી સંગ્રહાલય. જૂનાગઢમાં બે ત્રણ યાદગાર દિવસો વિતાવ્યા પછી હવે જાણે અમને ગીરનું જંગલ બોલાવી રહ્યું હોય ને એવું લાગે છે. ગીર નેશનલ પાર્ક કયા વન્યજીવ માટે વિખ્યાત છે એ કહેવાની ભાગ્યે જ જરૂર રહે છે. બસો ઓગણસાઠ ચોરસ કિલોમીટરમાં ફેલાયેલા આ અભયારણ્યનો આ રાજા છે, જંગલનો રાજા. સિંહની વસ્તી અહીં લગભગ ત્રણસો સાહીઠની આસપાસ છે. અહીં જંગલના આ રાજાને તેની વિવિધ મુદ્રામાં નિહાળવો એ તો એક લહાવો છે. સિંહ વિશે વાત કરવા બેસીએ તો ત્રણ કલાકની એક સ્વતંત્ર ફિલ્મ પણ ઓછી પડે. જો કે અહીં સિંહ ઉપરાંત પણ અનેક વન્યજીવો જોવા મળે છે. ગીરના આ જંગલમાં પાંચસો કરતા વધુ દીપડાઓ છે. હરણના ટોળાઓ તો ઠેર ઠેર દેખાય. નીલગાય પણ સેંકડોની સંખ્યામાં છે. પક્ષી દર્શનમાં રસ ધરાવતા લોકો માટે આ અભયારણ્યમાં ત્રણસો કરતા વધુ પ્રકારના પક્ષીઓ મળી આવે છે. બસો ઓગણસાઠ ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું આ અભયારણ્ય એ પરિપક્વ વૃક્ષોનું પશ્ચિમ ભારતનું સૌથી મોટું જંગલ છે. ગીર નેશનલ પાર્કનું મુખ્ય મથક છે સાસણ. અહીંયા પર્યટકો માટે સુંદર વ્યવસ્થા ધરાવતું સરકારી ગેસ્ટ હાઉસ છે. જંગલની મધ્યમાં આવેલું આ સ્થળ ખરેખર પર્યટકોનું સ્વર્ગ છે. સિંહ સદન નામના આ ગેસ્ટ હાઉસમાં જ આવેલું છે ગીર ઇન્ટરપ્રિટેશન સેન્ટર, જેમાં પર્યટકોને જંગલ વિશેની અનેક ઉપયોગી માહિતી મળી રહે છે. સિંહો ઉપરાંત ગીર અભયારણ્ય માર્શ ક્રોકોડાઇલ તરીકે ઓળખાતા આ મગરોનું પણ ભારતભરનું સૌથી મોટું ઘર છે. સિંહ સદનની બાજુમાં જ આ મગરોનું સંવર્ધન કેન્દ્ર ચાલે છે. ગીર અભયારણ્યમાં આવેલા કનકાઈ, તુલસીશ્યામ અને બાણેજની સુંદરતા ચોમાસા પછી જોવાલાયક હોય છે. અહીંથી અમે સીધા જઈ રહ્યા છીએ ભગવાન સોમનાથના દરબારમાં. હિન્દુ ધર્મના બાર જ્યોતિર્લિંગમાં પ્રથમ સ્થાન ધરાવતું અલૌકિક તીર્થ. ચંદ્રએ રાજા દક્ષ પ્રજાપતિએ પોતાને આપેલા શ્રાપથી બચવા અહીં શિવની કઠોર આરાધના કરી. મહાદેવે પ્રસન્ન થઈ તેનું સંકટ ટાળ્યું અને પછી અહીં શિવલિંગ સ્વરૂપે બિરાજ્યા. ચંદ્રના બીજા નામ સોમ પરથી એટલે જ તેઓ સોમનાથ કહેવાયા. સોમનાથ વિશે અનેક કથાઓ અને વાયકાઓ સાંભળવા તથા વાંચવા મળે છે. કહેવાય છે કે ચંદ્રએ સોમનાથ મહાદેવનું જે સૌપ્રથમ મંદિર બંધાવ્યું તે સંપૂર્ણપણે સુવર્ણથી બનેલું હતું. એ પછી રાવણે ચાંદીનું મંદિર બનાવ્યું, શ્રીકૃષ્ણએ સુખડનું અને એ પછીના શાસકોએ અનુક્રમે કાષ્ઠ અને પથ્થર દ્વારા આ મંદિર બાંધ્યું.
સોમનાથનું આ મંદિર સૌ પ્રથમ ઈસવીસન એક હજાર ચોવીસમાં મોહમ્મદ ગઝનીએ લૂંટ્યું હતું. તેના લગભગ ત્રણસો વર્ષ પછી અલાઉદ્દીન ખિલજીના સરદાર અફઝલ ખાને સંવત તેરસો ચુમ્મોતેરમાં લૂંટ્યું. તેરસો નેવું, ચૌદસો એકાવન, ચૌદસો નેવું, પંદરસો અગિયાર, પંદરસો ત્રીસમાં એ વિવિધ મુસ્લિમ આક્રમણખોરો દ્વારા લૂંટાયું. સત્તરસો એકની સાલમાં ઔરંગઝેબે તેને લૂંટ્યું. કહેવાય છે કે એક કાળમાં સોમનાથની જાહો જલાલી એવી હતી કે આજે કોઈ કલ્પના પણ કરી ના શકે. અહીં દરરોજ ગંગાજળનો અભિષેક થતો અને કેસરના ફૂલોથી પૂજા થતી. દરરોજ એક હજાર બ્રાહ્મણો અહીં પૂજા કરતા. મંદિરમાં છપ્પન જેટલા રત્નજડિત સ્તંભો હતા અને દરેક સ્તંભને ભારતના અલગ અલગ રાજાઓએ સોનાના પતરાથી મઢ્યા હતા. શિવલિંગ દસ ફૂટ ઊંચું અને છ ફૂટ પહોળું હતું. અહીંના સેંકડો ઘંટ નક્કર સુવર્ણથી બનેલા હતા અને એ ઘંટ વગાડવાની સાંકળો પણ બસો મણ સોનાની બનેલી હતી. પણ આક્રમણખોરો અહીંથી બધું જ ઉસેડી ગયા. આઝાદી મળ્યા પછી સરદાર વલ્લભભાઈ પટેલે આ મંદિરના નવનિર્માણનો સંકલ્પ કર્યો અને આ અપૂર્વ તીર્થને ફરી વખત નવજીવન મળ્યું. આજે સોમનાથનું આ તીર્થ અને મંદિર ઝડપભેર વધુને વધુ ભવ્ય બની રહ્યું છે. સોમનાથ અને તેની આસપાસના વિસ્તારને પ્રભાસ ક્ષેત્ર કહેવામાં આવે છે. ભારતના પ્રાચીનતમ ગ્રંથોમાં પણ આ ક્ષેત્રનો અત્યંત પવિત્ર તીર્થ તરીકે ઉલ્લેખ મળે છે. પ્રભાસ ક્ષેત્રમાં અનેક મહત્વપૂર્ણ તીર્થ આવેલા છે. શ્રી કૃષ્ણને જ્યાં પગમાં તીર વાગ્યું હતું એ ભાલકા તીર્થ સોમનાથના મંદિરથી બિલકુલ નજીક છે. શ્રી કૃષ્ણનો જ્યાં દેહોત્સર્ગ થયો એ સ્થળે દેહોત્સર્ગ નામની જગ્યા પર અનેક મંદિરો ઊભા છે. સોમનાથથી અડધો કલાકના રસ્તે આવેલા પ્રાચીનું પિતૃકાર્ય માટે ખૂબ મહત્વ છે. સો વાર કાશી અને એક વાર પ્રાચી એવી કહેવત પાછળનું રહસ્ય પણ એ જ છે. મોક્ષ પીપળા તરીકે ઓળખાતા આ વૃક્ષને પાણી રેડવાનો મહિમા પણ અપાર છે. એક તીર્થથી અમે પ્રયાણ કરીએ છીએ અન્ય કેટલાક ધર્મસ્થાન તરફ. બાપા સીતારામ, કોઈ આ બે શબ્દો બોલે કે તરત જ યાદ આવે બજરંગદાસ બાપુ અને સાથે દિમાગમાં સ્મરણ થાય બગદાણાનું. ભાવનગર જિલ્લાનું આ ધર્મસ્થાન ભાવિકજનોમાં વધુને વધુ પ્રિય બની રહ્યું છે. પ્રભાવ એટલી હદે વધ્યો છે કે આ વિસ્તારમાં આ શબ્દો જય શ્રી કૃષ્ણની જેમ બોલાવા લાગ્યા છે. બગદાણામાં આવેલા મંદિર પર નિત્ય આસ્થાળુઓનો ધસારો રહે છે. અહીંની ભોજનશાળાની મુલાકાત એક વખત લેવા જેવી. દરરોજ અહીં બેઉ ટંક હજારો મુલાકાતીઓ ભોજન લે છે.
બગદાણાથી અમે હવે પહોંચી ગયા છીએ વિખ્યાત જૈન તીર્થ પાલીતાણા, જૈનોનું કદાચ સૌથી મહત્વપૂર્ણ તીર્થસ્થાન. કહેવાય છે કે જૈન ધર્મના ચોવીસમાંથી બાવીસ તીર્થંકરોને અહીંના શેત્રુંજય પર્વત પર જ પરમ જ્ઞાનની પ્રાપ્તિ થઈ હતી. પાલીતાણા નગરને અડીને આવેલા શેત્રુંજય પર્વત પર કુલ એકસો આઠ જૈન મંદિરો છે અને તેમાં આઠસો બોતેર જેટલી નાની દેરીઓ છે. વીસ માઇલમાં ફેલાયેલા આ પર્વતની જૈનોના પ્રથમ તીર્થંકર ઋષભદેવે નવ્વાણું વખત પ્રદક્ષિણા કરી હોવાનું કહેવાય છે. કુલ નવ ટૂંક ધરાવતા શેત્રુંજય પર્વતના જૈન મંદિરો તેના બેનમૂન શિલ્પો માટે વિશ્વવિખ્યાત બન્યા છે. વસ્તુપાળ તેજપાળે બંધાવેલા અહીંના દેવાલયોમાં પ્રથમ કક્ષાનું સ્થાપત્ય અને શિલ્પકામ નિહાળી શકાય છે. આમ જોઈએ તો શેત્રુંજય પર્વત જૈનોના પ્રથમ તીર્થંકર ઋષભદેવજીનું નિવાસ ગણાય છે. દેશ વિદેશના જૈનો પોતાના જીવનકાળમાં એક વખત શેત્રુંજયની યાત્રાએ અચૂક આવે છે. આટલા ઊંચા પહાડો પર એક સાથે આટલા મંદિરો જોવા મળતા હોય એવું વિશ્વમાં બીજું કોઈ જ સ્થળ નથી. ભાવનગર જિલ્લો તીર્થસ્થાનોની ભૂમિ ગણાય છે. પાલીતાણાથી ભાવનગરના રસ્તે જતા આવે છે રાજપરા. ખોડિયાર માતાજીના આ મંદિરનું મહત્વ અપરંપાર છે. આ સ્થળ સાથે ખોડિયાર માતાજી અને સાત બહેનોની અનેક કથાઓ સંકળાયેલી છે. રાજપરાનું આ મંદિર ધાર્મિક દ્રષ્ટિએ તો મહત્વનું છે જ, પરંતુ પ્રાકૃતિક દ્રષ્ટિએ પણ એ એક રમણીય સ્થળ છે. સાંજના સમયે અહીં થતી આરતીનો લાભ લેવાનું શ્રદ્ધાળુઓ ચૂકતા નથી. ભાવનગરના બોટાદ નજીક આવેલું સારંગપુર આમ તો અમદાવાદ જિલ્લામાં ગણાય છે, પરંતુ લોકો તેને સૌરાષ્ટ્રનો ભાગ જ સમજે છે. ઈસવીસન અઢારસો પચાસમાં આ મંદિરની સ્થાપના સ્વામિનારાયણ સંપ્રદાયના સંત ગોપાલાનંદજીએ કરી હતી. સંકટમોચન હનુમાન તરીકે ઓળખાતા અહીંના આ સ્વરૂપનો મહિમા ન્યારો છે. અહીં હનુમાનજી અત્યંત પ્રસન્ન મુદ્રામાં રાજાના સ્વરૂપે બિરાજે છે. પનોતીને એમણે પોતાના પગ તળે કચડી નાખી છે. આમ અહીં હનુમાનજીનું સ્વરૂપ સ્વયં તેમની પ્રકૃતિનું સૂચક છે. સારંગપુરમાં થતી આરતીનો મહિમા વિશિષ્ટ છે. સારંગપુર સ્વામિનારાયણ સંપ્રદાયનું પણ મહત્વનું મથક.